નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આજે ગુજરાતમાં ભારે ઠંડી, બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી, ભારતમાં ખતરો, હાઈ એલર્ટ. આજે ગુજરાતમાં ભૂકંપ, એસબીઆઈ ગ્રાહકોને મોટો ઝાટકો, મનરેગા સામે કોંગ્રેસનો વિરોધ, રાશનમાં મોટું કૌભાંડ, ગુજરાતમાં પોલીસ અત્યારે દારૂ વેચે છે. ગાંધીનગરના લોકો માટે ખાસ મોટા સમાચાર, સરકારની મોટી એડવાઇઝરી, કેનેડા ભારત અંગે નવો રૂલ, સોના ચાંદીના ભાવમાં વધારો, નવા વાયરસની એન્ટ્રી, સિંગતેલના ભાવમાં વધારો, પીએમ મોદીનો ખાસ સંદેશ. આજે ગુજરાતના ખેડૂતોને મુશ્કેલી, દેવામાફીને લઈને ખાસ અગત્યના સમાચાર. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે ગુજરાતમાં ભારે ઠંડી. મિત્રો, આજે ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી પડી રહી છે અને જેથી મિત્રો ઉત્તર ભારતના લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે. મિત્રો, અત્યારે પહાડી વિસ્તારોમાં બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે અને જ્યારે મિત્રો મેદાની પ્રદેશોની અંદર પારો ઝીરો ડિગ્રી સુધી પણ પહોંચી ગયો છે અને તેથી મિત્રો અત્યારે ભારે ઠંડીનો અનુભવ કરવો પડી રહ્યો છે. મિત્રો, આ વર્ષે ઠંડીએ જૂના બધા જ રેકોર્ડ તોડી નાખ્યા છે અને મિત્રો આજે પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસ છવાતા જનજીવન અત્યારે પ્રભાવિત થયું છે. અને મિત્રો, ખાસ કરીને ગોધરાથી હાલોલ સુધીના મુખ્ય હાઈવે પર વિઝિબિલિટી શૂન્ય થઈ જતા વાહન ચાલકોમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. અને મિત્રો, ગુજરાતના દરેક વિસ્તારોમાં અત્યારે ગાઢ ધુમ્મસ છવાયેલું જોવા મળી રહ્યું છે અને મિત્રો અત્યારે સૂર્યપ્રકાશ નીકળતા પરિસ્થિતિમાં થોડો સુધારો થયો હતો તેવું હવામાન વિભાગનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મિત્રો, આજે જામનગર એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને મિત્રો આ ધમકી એક ઈમેલ મારફતે મળી હતી અને મિત્રો ધમકી મળતા જ ત્યાંના લોકોની અંદર અત્યારે ખડખડાટ મચી ગયો છે. અને મિત્રો, આ ધમકી મળ્યા બાદ એરપોર્ટ ઓથોરિટી, પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમ તાત્કાલિક પહોંચી ગયા અને મિત્રો સમગ્ર પરિસરને છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. અને મિત્રો ધમકી ભર્યો મેલ ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યા એરપોર્ટથી રવાના થયા બાદ મળ્યો હતો. અને મિત્રો ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને અત્યારે વહીવટી અને સુરક્ષા એજન્સીઓ તરત જ સક્રિય થઈ ગઈ છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મિત્રો, આજે જામનગર એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને મિત્રો, આ ધમકી એક ઈમેલ મારફતે મળી હતી અને મિત્રો, ધમકી મળતા જ ત્યાંના લોકોની અંદર અત્યારે ખડખડાટ મચી ગયો છે. અને મિત્રો, આ ધમકી મળ્યા બાદ એરપોર્ટ ઓથોરિટી, પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમ તાત્કાલિક પહોંચી ગયા અને મિત્રો, સમગ્ર પરિસરને છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે. અને મિત્રો, ધમકી ભર્યો મેલ ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યા એરપોર્ટથી રવાના થયા બાદ મળ્યો હતો. અને મિત્રો, ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને અત્યારે વહીવટી અને સુરક્ષા એજન્સીઓ તરત જ સક્રિય થઈ ગઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારતમાં મોટો ખતરો, હાઈ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં ભારતીય સેના હાઈ એલર્ટ પર છે. મિત્રો, સરહદી વિસ્તારમાં સર્ચ ઓપરેશન અત્યારે ચાલી રહ્યું છે અને મિત્રો, પાકિસ્તાન ડ્રોન દ્વારા હથિયારો મોકલતું હોવાની પણ શંકા છે. અને મિત્રો, છેલ્લા ત્રણ દિવસમાં પાકિસ્તાની ડ્રોન દ્વારા આ પ્રદેશમાં ઘૂસણખોરી કરવાનો બીજો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને મિત્રો, આ દરમિયાન આર્મી ચીફે પાકિસ્તાની ડ્રોન કાવતરા અંગે ચેતવણી આપી છે. અને મિત્રો, ડીજીએમઓએ સ્તરની બેઠકની અંદર પાકિસ્તાનને ચેતવણી પણ આપી દીધી છે કે જો તેઓ અત્યારે ભારતની અંદર હુમલો કરશે તો મિત્રો, આનું પરિણામ સારું નહીં હોય. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ગુજરાતમાં ભૂકંપ આવ્યો છે. મિત્રો, આજે ગુજરાતની ધરા ધ્રુજી છે. મિત્રો, આજે કચ્છના ધોળાવીરામાં વહેલી સવારે ભૂકંપનો આંચકો અનુભવાતા લોકોમાં ફડફડાટ ફેલાઈ ગયો હતો. અને મિત્રો, વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર ત્રણ ને પાંચ એએમ કલાકે આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. અને મિત્રો, આ ભૂકંપનો આંચકો બે પોઈન્ટ સાતની તીવ્રતાનો નોંધાયો હતો. અને મિત્રો, આ ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી એકતાલીસ કિલોમીટર દૂર નોંધાયું છે. જો કે મિત્રો, ભૂકંપની તીવ્રતા ઓછી હોવાથી કોઈ જાનહાનિ કે મુશ્કેલીના સમાચાર સામે આવ્યા નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે એસબીઆઈએ તેના ગ્રાહકોને મોટો ઝાટકો આપ્યો છે. મિત્રો, દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈએ નવા વર્ષની શરૂઆતમાં જ કરોડો ગ્રાહકોને મોટો ઝાટકો આપ્યો છે. મિત્રો, હવે અન્ય બેંકોના એટીએમમાંથી પૈસા ઉપાડવા પહેલા કરતા વધુ મોંઘા પડશે. મિત્રો, બેંકે અન્ય બેંકોના એટીએમના ઉપયોગ પર લાગતા સેવિંગ ચાર્જમાં વધારો કરી દીધો છે. મિત્રો, આ વધારાનું મૂલ્ય કારણ ઇન્ટરચેન્જ ફીમાં વધારો છે. મિત્રો, ઇન્ટરચેન્જ ફી એ રકમ છે અને જે મિત્રો બેંકે બીજા બેંકના એટીએમનો ઉપયોગ કરવા બદલ ચૂકવવી પડે છે. અને મિત્રો, અત્યારે કેટલીક બેંકોએ આની અંદર વધારો કરી દીધો છે અને મિત્રો, આવનારની અંદર ભારતની બધી જ બેંકોની અંદર આ વધારો કરવામાં આવી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, મનરેગા યોજના સામે આજે ફરીવાર કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. મિત્રો, ગુજરાતની અંદર કોંગ્રેસે મનરેગામાં કરાયેલા ફેરફારોનો તીવ્ર વિરોધ કર્યો છે. મિત્રો, બે હજાર પાંચમાં યુપી સરકારે આ શરૂ કરેલી યોજનાની અંદર ગ્રામીણ પરિવારોને ઓછામાં ઓછા સો દિવસની રોજગારની ખાતરી આપે છે અને મિત્રો, વિશ્વનો સૌથી મોટો રોજગાર કાયદો છે તેવું અત્યારે કોંગ્રેસનું કહેવું છે. અને મિત્રો, અત્યારે કોંગ્રેસનો આક્ષેપ છે કે ભાજપ સરકારે રાજ્ય સરકારો સાથે ચર્ચા વગર નેવું પોઈન્ટ દસનો ફોર્ડિંગ રેશિયો બદલીને સાહીઠ પોઈન્ટ ચાલીસ કરી દીધો છે અને મિત્રો, જેનાથી યોજનાની અસરકારકતા ઘટશે તેવું અત્યારે કોંગ્રેસનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગુજરાતની અંદર રાશનમાં મોટું કૌભાંડ આજે પકડાયું છે. મિત્રો, રાશનની દુકાનોની અંદર છસો કિલો અનાજની કટકી કર્યાનો આક્ષેપ અત્યારે મળ્યો છે. મિત્રો, વાઘોડિયા તાલુકાના વેડપુર ગામની સરકારી રાશન દુકાનના સંચાલક પર ગ્રાહક દીઠ એક કિલો અનાજ ઓછું આપવાનો ગંભીર આરોપ લાગ્યો છે. અને મિત્રો, આ દુકાન સાથે પાંચસો થી છસો રાશન કાર્ડ ધારકો જોડાયેલા છે અને મિત્રો, જેને કારણે આશરે છસો કિલો અનાજની કટકી થતી હોવાનો દાવો છે. અને મિત્રો, ગ્રાહકો અને સંચાલકો વચ્ચે અત્યારે રકઝક થયા બાદ ગ્રાહકોએ વાઘોડિયા મામલતદારને લેખિત રજૂઆત કરી હતી. અને મિત્રો, આવું કૌભાંડ બીજી વાર ન થાય તેની ખાતરી સરકારને આપવી જોઈએ. મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ગુજરાતમાં જ પોલીસ દારૂ વેચે છે. મિત્રો, પોલીસના ત્રણ કર્મચારીઓ દારૂની હેરાફેરી કરતા ઝડપાયા છે. મિત્રો, દાહોદના ચકલિયા પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મીઓ દારૂની હેરાફેરી કરતા ઝડપાયા છે. મિત્રો, હેડ કોન્સ્ટેબલ દારૂ ભરેલી ગાડી ચલાવતો હતો અને જ્યારે મિત્રો બે કોન્સ્ટેબલ પાયલોટિંગ કરતા હતા અને મિત્રો એલસીબી અને સ્થાનિક પોલીસે પીછો કરતા આરોપીઓ આરોપીઓએ કાર ખાડામાં ઉતારીને ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો. અને મિત્રો, પોલીસે છાસઠ હજારથી વધુના દેશી દારૂ સાથે કાર જપ્ત કરી છે. અને મિત્રો, પોલીસ વિરુદ્ધ ગુનો નોંધી હજી પણ વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ગાંધીનગરના લોકો માટે ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજે ગાંધીનગરની અંદર ચોવીસ કલાકમાં ટાઇફોઇડના નવા છ કેસ નોંધાયા છે. અને મિત્રો, જ્યારે ગાંધીનગરમાં દૂષિત પાણીને કારણે અત્યારે ટાઇફોઇડના કેસોની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, શહેરોમાં ટાઇફોઇડનો હાહાકાર મચી જવા પામ્યો છે. અને મિત્રો, આજે અનેક વિસ્તારોમાં બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે. મિત્રો, શહેર શહેરોમાં ટાઇફોઇડના કુલ કેસ બસો ને અઢાર નોંધાયા છે, જ્યારે મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર નવા છ કેસ આવ્યા છે. અને મિત્રો અત્યારે સારવાર હેઠળ રહેલા બાવીસ દર્દીઓ સાજા થયા છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો આજે એકતાલીસ દર્દીઓ હજી સારવાર હેઠળ છે. અને મિત્રો આજે મહાનગરપાલિકાને પાણીના અઠ્ઠાવન લીકેજો પણ મળ્યા છે. અને મિત્રો ગુજરાતની અંદર પાણીની સમસ્યા એ વધી ગઈ છે. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો સરકારની મોટી એડવાઇઝરી. મિત્રો અત્યારે ડ્રગ્સની બાતમી આપવા માટે સરકારે વોટ્સઅપ નંબર જાહેર કર્યો છે. મિત્રો જો તમારા ગામની અંદર પણ કોઈ ડ્રગ્સ વેચી રહ્યું હોય તો મિત્રો તમે ડ્રગ્સ માટે કાર્યવાહી કરી શકો છો. મિત્રો આજે સીએમના નેતૃત્વમાં આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસે રાજ્યને ડ્રગ્સ મુક્ત બનાવવા માટે સતત કાર્યરત છે. મિત્રો અત્યારે ગુજરાતની અંદર ડ્રગ્સ મુક્ત ગુજરાત બનવું જોઈએ અને મિત્રો આ લડાઈને વધુ તેજ આપવા માટે એએનટીએફ બનાવવામાં આવી છે. અને મિત્રો નાગરિકોને ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ માહિતી આપવા સરળતા માટે એએનટીએફ ગુજરાતનો સત્તાવાર વોટ્સઅપ નંબર છે. મિત્રો આ વોટ્સઅપ નંબર not કરી લેજો. મિત્રો જો તમારા ગામની અંદર પણ કોઈ વ્યક્તિ ડ્રગ્સ વેચી રહ્યો હોય તો મિત્રો આ નંબર પર વેચીને તમે તેના વિરુદ્ધ કાર્યવાહી કરી શકો છો. મિત્રો આ નંબર છે તે નોટ કરી લેજો. મિત્રો નવ્વાણું જીરો ચાલીસ જીરો ઓગણીસ જીરો આઠ. મિત્રો આ નંબર પર કોલ કરીને તમે ફરિયાદ કરી શકો છો. અને મિત્રો આ ઉપરાંત નિકોટિક્સ હેલ્પલાઇન નંબર ઓગણીસો આઠ પર કોલ કરી શકાશે. મિત્રો આ બે બંને નંબર આપવામાં આવ્યા છે. અને મિત્રો જો તમને કોઈ ડ્રગ્સ વેચતું જણાય તો મિત્રો આ બંને નંબર પર કોલ કરીને તમે તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી શકો છો. મિત્રો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો કેનેડાના ભારત અંગે એક નવો રૂલ આપ્યો છે. મિત્રો કેનેડા સરકારે બે હજાર છવ્વીસમાં કામચલાઉ કામદારો અને યુએસના એચ વન બી વિઝા ધારકો માટે બે નવા પીઆર માર્ગો શરૂ કરવાની યોજના બનાવી રહી છે. મિત્રો ઇમિગ્રેશન લેવલ પ્લાન બે હજાર છવ્વીસથી અઠ્યાવીસ સુધી ફંડરેટલ બજેટમાં દર્શાવેલી આ પહેલ દેશમાં રહેતા દરેક કામ કરતા વિદેશીઓને પીઆર મેળવવામાં મદદ કરશે. અને મિત્રો પહેલો માર્ગ બે હજાર છવ્વીસ અને મિત્રો બે હજાર સત્યાવીસમાં લગભગ તેત્રીસ હજાર કામચલાઉ વર્ક પરમિટ ધારકોને કાયમી રહેણાંક આપશે તેવું અત્યારે કેનેડા સરકારનું કહેવું છે. અને મિત્રો બીજો માર્ગ એચ વન બી વિઝા ધારકો માટે ઝડપી પ્રયાસ પીઆર પ્રક્રિયા શરૂ કરવામાં આવશે તેવું અત્યારે કેનેડા દ્વારા જાણવા મળી રહ્યું છે. મિત્રો અત્યારે તમને પીઆર વિઝા નતા મળી રહ્યા તે માટે અત્યારે કેનેડા સરકારે જણાવ્યું છે કે હવે બે હજાર છવ્વીસથી લઈને સત્યાવીસ સુધી તમને મિત્રો ઝડપથી પીઆર વિઝા મળી જશે તેવું અત્યારે કેનેડા સરકારનું કહેવું છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. મિત્રો, આજે સોના ચાંદીના ભાવની અંદર વીસ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, સોના અને ચાંદીના ભાવ સતત બીજા દિવસે પણ ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચી ગયા છે. મિત્રો, ઔદ્યોગિક માંગ વધવાને કારણે છેલ્લા બે દિવસમાં ચાંદીના ભાવમાં સીધો વીસ હજાર રૂપિયાનો જંગી વધારો જોવા મળ્યો છે. અને મિત્રો, આજે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે છ હજાર પાંચસો ને છાસઠ રૂપિયાના ઉછાળા સાથે બે લાખ બાસઠ હજાર સાતસો ને બેતાલીસ રૂપિયે પ્રતિ કિલો એ ચાંદીનો ભાવ અત્યારે પહોંચી ગયો છે. જ્યારે મિત્રો સોનાની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું તેત્રીસ રૂપિયા વધીને એક લાખ ચાલીસ હજાર ચારસો ને બ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર થઈ ગયું છે. અને જ્યારે મિત્રો બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો આજે બાવીસ કેરેટ સોનાનો ભાવ છે એક લાખ અઠ્યાવીસ હજાર છસો ને બ્યાસી રૂપિયા. મિત્રો, એક લાખ અઠ્યાવીસ હજાર છસો ને બ્યાસી રૂપિયા અત્યારે બાવીસ કેરેટનું સોનું પહોંચી ગયું છે. મિત્રો, આ વધારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. એટલે મિત્રો, જો તમારે પૈસા રોકવા હોય તો મિત્રો તમે સોના ચાંદીની અંદર પૈસા રોકી શકો છો. મિત્રો, આની અંદર તમને રિટર્ન સૌથી વધુ મળી રહ્યું છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો નવા વાયરસની એન્ટ્રી આજે થઈ ગઈ છે. મિત્રો, કોરોનાથી પણ વધુ ઘાતક વાયરસની એન્ટ્રી ઇન્ડિયામાં આજે થઈ ગઈ છે. મિત્રો, પશ્ચિમ બંગાળમાં નિપાહ વાયરસના કેસ સામે આવતા કેન્દ્ર સરકાર અત્યારે એક્શનમાં આવી છે અને મિત્રો આ એક ખાસ રિસ્પોન્સ ટીમ ત્યાં પણ મોકલી છે. અને મિત્રો નિપાહ વાયરસની અત્યંત ઘાતક માનવામાં આવે છે અને મિત્રો જેમાં મૃત્યુદર ચાલીસ ટકાથી પંચોતેર ટકા જેટલો ઊંચો હોઈ શકે છે. મિત્રો, આ વાયરસ પ્રાણીઓમાં અને મનુષ્યમાં ફેલાય છે અને મિત્રો કેન્દ્રીય ટીમ સ્થાનિક આરોગ્ય તંત્ર સાથે મળીને સંક્રમણને રોકવા અંગે સંપર્કમાં આવેલા લોકોનું ટેસ્ટિંગ કરી રહી છે અને મિત્રો આ અંગે કામ પણ વધુ અત્યારે કેન્દ્ર સરકાર કરી રહી છે. અને મિત્રો જો આ વાયરસ ફેલાશે તો મિત્રો કોરોનાથી પણ ભયંકર આ વાયરસ છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો સિંગતેલના ભાવમાં આજે વધારો થયો છે. મિત્રો, આજે રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં સિંગતેલના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. મિત્રો, સિંગતેલનો પંદર કિલોના ડબ્બાની અંદર એકસો ને વીસ રૂપિયાનો વધારો થતા હવે નવો ભાવ બે હજાર સાતસો ને પચીસ રૂપિયા પર પહોંચી ગયો છે. અને મિત્રો તહેવારો ટાણે જ આ ભાવ વધારો થતા મધ્યમ વર્ગના લોકો પર આર્થિક બોજ વધ્યો છે. મિત્રો, અત્યારે મગફળીનું સારું ઉત્પાદન હોવા છતાં અત્યારે સંગ્રહખોરી અને મિત્રો સટ્ટાખોરીને કારણે ભાવ વધી રહ્યા છે. અને મિત્રો આજે બજારોમાં સતત આના વિશે ચર્ચા ચાલી રહી છે અને મિત્રો આ ભાવ વધારને વધારાને કારણે ગૃહિણીઓનું બજેટ પણ અત્યારે ખોરવાઈ રહ્યું છે અને મિત્રો ભાવ હજી પણ વધવાની શક્યતા છે તેવું અત્યારે કેટલાક નિષ્ણાતોનું કહેવું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો પીએમ મોદીનો ખાસ સંદેશ. મિત્રો, સેના દિવસના ખાસ અવસર પર પીએમ મોદીએ ભારતીય સેનાના જવાનોને સાહસ અને સમર્પણને સલામ કરી છે. મિત્રો, તેમને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સંદેશો આપતા જણાવ્યું છે કે આપણા સૈનિકો નિસ્વાર્થ સેવાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે અને તેઓ વિકટ પરિસ્થિતિઓમાં પણ દેશની સુરક્ષા માટે અડગ રહે છે. અને પીએમ મોદીએ દેશ માટે પ્રાણ ન્યોછાવર કરનાર શહીદોને શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે સેનાની ફરજ નિષ્ઠા અને દરેક દેશવાસીઓમાં સુરક્ષાનો વિશ્વાસ જગાડે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ગુજરાતના ખેડૂતોને મુશ્કેલી. મિત્રો, અત્યારે વરસાદની આગાહી કરવામાં આવે છે અને મિત્રો વરસાદ પડે ત્યાં તો મિત્રો ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે. અને મિત્રો એક એક તરફ તો મિત્રો ખેડૂતોના માથે દેવું છે અને મિત્રો જ્યારે ખેડૂત પોતાની પૂરેપૂરી મહેનતથી ખેતી કરતો હોય છે ત્યારે મિત્રો વરસાદ પડે છે ત્યારે મિત્રો ખેડૂતોના પાકને ભારે નુકસાન થાય છે. અને મિત્રો અત્યારે ગુજરાતના પચીસ ટકા એવા ખેડૂતો છે કે જેમને મિત્રો સરકાર તરફથી સહાય મળતી નથી અને મિત્રો તેઓ સહાયથી વંચિત રહે છે. મિત્રો, અત્યારે સરકારે ખેડૂતો માટે નવું એક પ્લેટફોર્મ બનાવવું જોઈએ અને જેથી મિત્રો ખેડૂતો એક્ટિવ રહે અને ખેડૂતોને દરેક યોજનાની જાણકારી તેમના મોબાઈલ નંબર ઉપર જ મળી જાય. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, ખેડૂતો માટે સરકારને એક નવું પ્લેટફોર્મ બનાવવું જોઈએ. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે ખેડૂતોના દેવા માફીને લઈને અગત્યના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, અત્યારે તમને ખબર હશે કે ગુજરાતના ખેડૂતોના દેવા ખૂબ જ વધી ગયા છે અને મિત્રો દિવસે ને દિવસે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને મિત્રો તેવામાં સરકાર અત્યારે ખેડૂતો સામે જોઈ રહી નથી. અને મિત્રો જો સરકાર જોવે છે તો મિત્રો નાનકડી એવી સહાય ખેડૂતોને મળે છે. અને મિત્રો અત્યારે ગુજરાતના ખેડૂતોને મુશ્કેલી ખૂબ જ વધી ગઈ છે અને મિત્રો સરકાર ખેડૂતોના પક્ષમાં નથી. મિત્રો, અત્યારે આપણે દરેક ખેડૂતમાં જાગૃતતા લાવવી જોઈએ અને મિત્રો આપણે સાથે મળીને ખેડૂતોના દેવા માફ કરાવવા જોઈએ. અને મિત્રો સરકાર અત્યારે ખેડૂતોના પાછળ નથી તેવું અત્યારે કેટલાક ખેડૂતોનું કહેવું છે. અને મિત્રો જો સરકાર આ વખતે ખેડૂતોને સહાય નહીં કરે તો મિત્રો સરકાર પરનો ભરોસો અત્યારે ખેડૂતોને ઉઠી જશે અને મિત્રો સરકાર ખેડૂતો માટે કંઈ કામ કરી રહી નથી. મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
અને મિત્રો, જો અત્યારે આ નિર્ણય લેવામાં આવે તો મિત્રો ખેડૂતોને પૂરતો ન્યાય મળે અને મિત્રો ખેડૂત આગળ વધી શકે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરજો. અને મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.